નશો ચડી ગયો ભજનના ભાતીગળ શબ્દનો. તમે કલ્પના કરો યાર, કવિની શું તાકાત છે, કવિની દ્રષ્ટિ જોઈ લ્યો. એ રે બધાની વચ્ચે, પણ જગતથી સમાજથી આખો નોખો તરી આવે. એની દ્રષ્ટિ ક્યાં પડે? હવે કબૂતર મારા તમારા ઘરે કાયમ આવીને બેહી જાતું હોય, એ હું અને તમે પડી ન હોય, પણ કવિના કાળજાની માલિપાથી આ વાત નીકળે કે આ કબૂતર બોલે છે એ શું? એ કબૂતરોનું ઘૂ ઘૂ, ચકલીનું ચી ચી ચી, અને આ બધાનો હિસાબ કરી અને કવિ એમ કે છે કે એક જ માણસ એમ કે છે કે હું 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 સિવાય બીજું કાંઈ નથી. એક વાત મારે કરવી છે. મારા આદરણીય મુરબી મહાજનો એ એ શબ્દના તજજ્ઞો જ્યારે બેઠા છે, કબૂતરોનું ઘૂ ઘૂ અને માણસ કે છે કે હું હું. હવે હુંનો અર્થ થાય, તમે ખેતરમાં, વાડીમાં, સીમાડામાં, પાદરમાં ગમે ત્યાં નજર કરો, બકરું ફરે ને, બકરું એ બોલે સાહેબ, ત્યારે એને એના એના મોઢામાંથી જે શબ્દ નીકળે ને એ મેં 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 આ શબ્દ નીકળતા હોય. હવે કવિની કલમ ઉપડે છે સાહેબ, જોજો. जिक्र बकरे ने किया सोच के गर्व यही कि सिर्फ मैं ही मैं हूं इस दुनिया में, बस मेरे सिवा कोई नहीं. બકરાના મગજમાં નક્કી થઈ ગયું, હું છું, મારા સિવાય કોઈ દુનિયાના ચોકમાં છે નહીં. હવે સાંભળજો, जिक्र बकरे ने किया सोच के गर्व यही कि सिर्फ मैं ही मैं हूं इस दुनिया में, मेरे सिवा कोई नहीं. મારા સિવાય કોઈ નથી એ વાત વિચારતા હતા, એમાં શું થયું? ઈ જ ટાણે फिक्र बकरे ने किया सोच के गर्व यही कि सिर्फ मैं ही मैं हूं इस दुनिया में, मेरे सिवा कोई नहीं, तो मैं मैं की तर्क पे मगरूर बेशबाब पे, तब फेर दी गले पे छुरी जाकर किसी कसाई ने. હું પણાના નશામાં ગાડો બાબરો દીવાનો મસ્તાનો બકરો ઘૂમતો તો ઈ ટાણે એને ખબર ન રહી. મેં મેં કી તર્ક સિપે મગરૂર બેશબાબ પે તો ફેર દી ગલે પે છુરી જાકર કિસી કસાઈ ને. હવે જોજો, કહાય કાકાની કટાર ફરી ગઈ, પછી શું થયું? ગોશ્ત, હડ્ડી, ચમડા, जो था जिस्म जान में, कुछ लुट गया, कुछ टूट गया, कुछ बिक गया बाजार में, तो रह गई सिर्फ आते, रह गई सिर्फ आते जो मैं मैं सुनाने वाली, ले ગયા ઉદે લગદાબ ઢુરકી બનાને કે લીએ. લગદાબ યાને કે પિંજારા. હું એ વખતની વાત કરું છું જે વખત ગામડાની માલિપા પિંજારા પિંજણી લઈને જતા અને નેતરની હોટીનો ઘા કરે, એમાંથી રૂ અને કપાસિયા બે નોખા પાડતા. તો રહે ગઈ સિર્ફ આતે, जो मैं मैं सुनाने वाली, ले गया उसे लगदाब ढुरकी बनाने के लिए, ले जाने के बाद जब हाथ की बनाई तात, तात बनाने के बाद जब जुल्म की छोटी से खुद आते घबराने लगी, तो मैं मैं की बदली में तुही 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 की सदा आने लगी। પછી મેં બે બધું મટી ગયું, પછી તુહી નામનો નારો લાગી ગયો. તુહી નામ તારણ સબે કાજ સારન, ધરો ઉનકા ધારન વો નિકારન કરેગા, નથા દાંત વાકા દિયા દૂધ બાકો ખબર હે ખુદા કો સફર જો ધરેગા. આખી રાતથી શરૂઆતથી માંડી એક ધારા ભાતીગળ ભજનની માલિપા એક એક શબ્દને અભણમાં અભણ, ભણેલો, ગામડાનો, શહેરનો, તજજ્ઞ, બુદ્ધિજીવી અને હાવ છેલ્લે તમામે પ્રકારની વાતોને હું ઘોળીને પી ગયેલો, તમામ માણસના કાળજા સુધી જે વાતના શબ્દો પહોંચે એવી વાણીનો મધુર કંઠ ધીરે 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 આખા માહોલને ભજનાનંદી બનાવી દીધું છે. ત્યારે આ ભજનના ચરણમાં આલોડતા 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 આપણે બધાય, હું તમે ને આપણે આ સંગીતની ભાષામાં કહું તો આ કાર્યક્રમના છેલ્લા દોર તરફ આપણે જ્યારે જવા રહ્યા છીએ ત્યારે ભજનને પણ એક વજન હોય છે, ભજનનું પણ એક માપ હોય છે, ભજનનો એક અર્થ હોય છે, ભજનની એક મર્યાદા હોય છે અને ભજનની એક આગવી તાસીર હોય છે. એ તાસીર તરફ જ્યારે જાય, પણ વિનંતી વચ્ચે હું એટલી કરીશ આદરણીય અને પૂરબી પદ્મશ્રી હેમંતભાઈને, બહુ અવિવેક કરાય નહીં, મારાથી બહુ કહેવાય નહીં, પણ વિનંતી સાથે કહું કે સાહેબ, જ્યાં સુધી રંગાઈ જાને રંગમાં આપના સ્વમુખે એ રજૂ ન થાય ત્યાં સુધી લોકોના હૈયાની માલિપા તરસ એમને એમ રીએ, એમની ભૂખ મટે નહીં, એમને એવું લાગ્યા કરે હજી કાંઈ ખૂટે છે, હજી કાંઈ ખૂટે છે. રંગાઈ જાને રંગમાં એ ભજન આપનું સાંભળવા માટે થઈ આ જનતા જનાર્દન આતુર છે. વગાડો એકવાર તાળી મારો બાપુ, હાય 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 હાય. હા, જોતો ખરા, આ તમારી તમામ ફરમાઈશ, તમારી તમામે ચાહત, તમારો જે ભાવ છે, તમારી જે અંદરથી ઉર્મી છે, એવા ભજનો હેમંતભાઈ અને એટલા માટે આટલી સફળતાના શિખરો સર કર્યા છે, કારણ કે તમારી અપેક્ષા, તમારી ચાહતને ઓળખે છે. રંગાઈ જાને રંગમાં પછી બાબા સાહેબની વાત હોય તોય પણ બાબા સાહેબના ભજનને દુનિયાના તમામ કલાકારો ગાય, પણ હેમંતભાઈના સુરે જે એ એ અવાજને, જે એ ગીતને, એ ભજનને જે ન્યાય મળે એ દુનિયાનું કોઈ વ્યક્તિ ના આપી શકે. એકવાર જોરદાર જબરદસ્ત તાળીના ગડગડાટ વચ્ચે વધાવીએ પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ.
નો જય. જોન દુઃખ દરિયેથી દલિતનું, દુઃખ દરિયેથી દલિતનું અને વળી નિશ્ચય ઉગાર્યું નાવ, ઈ વંદન કોટીવાલના એ મારા ભારત રત્ન ભીમરાવ. હક માટે હરદમ ઝૂમ્યા અને વળી પાછા પડ્યા ન પાવ, એ અવતારી આંબેડકર એ મારા ભારત રત્ન ભીમરાવ. યુગે યુગે પ્રગટીશો જેણે દીધેલો કોલ છે, એ ઈષ્ટ આંબેડકર રૂપ પ્રગટ્યો પુરુષ અણમોલ છે. મધસાગરેથી પીડિતનું જેણે ઉગાર્યું નાવ છે, બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. શિક્ષણ અને સંઘર્ષને આ સંગઠનના પ્રણેતા, મજદૂરોના એ મસીહા નિષ્કલંક એ નેતા હતા. જીવ્યા સુધી લડતા રહ્યા, જીત્યા જીવનનો દાવ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. જેણે દુઃખ વેઠી અન્ય કાજે આયખું અર્પણ કર્યું, નિજ રક્તને ટીપે ટીપે પૂર્વજ તણું તર્પણ કર્યું. વામન મહી વિરાટ વિરલ દિલનો દરિયાવ છે, બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. બંધારણ વાળો મારા કલેજાની કોર, એ કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. બંધારણ વાળો રે બાબો બંધારણ વાળો, કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
ધન્ય પિતા રામજીને માતા ભીમાબાઈ, ધન્ય પિતા રામજીને માતા ભીમાબાઈ. આસોપાલવના તોરણ બંધાય, દલિત નર નાર મળી મધુર ગીતો ગાય, મધુર ગીતો ગાય. અનાથય બલાને નોતો આધાર, અનાથય બલાને નોતો આધાર. બંધારણ ઘડી બાબે બનાવી હકદાર, બનાવી હકદાર. ચીન જાપાન અમેરિકા વિયેતનામ, ચીન જાપાન અમેરિકા વિયેતનામ, દેશ વિદેશમાં બાબા નામ નામા, નામ નામાન. બંધારણ વાળો રે બાબો બંધારણ વાળો, કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડામાં બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
ભીમ ભડવીર બન્યા વિદ્યાર્થી મહાન, બંધારણ રચીને ચલાવ્યું સ્વરાજ, ચલાવ્યું સ્વરાજ. સમતા સમાનતા માનવતા સંગ, માધવ ગુણ ગાય રાખી હૃદયમાં ઉમંગ, હૃદયમાં ઉમંગ. બંધારણ વાળો રે બાપો બંધારણ વાળો, કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. બંધારણ વાળો બાબો બંધારણ વાળો, કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. બોલીએ શ્રી બાબા ભીમનો જય. વાહ વાહ વાહ. બાબા સાહેબના તો અમે ખૂબ ગાઈએ છે, પણ બાબા સાહેબના એક ભજનમાં સલામી તમે આપી, બધા ઊભા થયા. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ વાહ, જય હો. હવે એક રંગાઈ જા ને રંગમાં.